હીટસ્ટ્રોકના કારણે 2 દર્દીઓના મોત નિપજ્યા છે. અસારવા સિવિલમાં હીટસ્ટ્રોકના કારણે અત્યાર સુધીમાં 47 કેસ નોંધાયા. હીટસ્ટ્રોકના લક્ષણોના મામલે તબીબોએ ખાસ માહિતી આપી છે. શરીરનું તાપમાન 104 ડિગ્રીથી વધી જાય તો heat stroke કહેવાય. heat stroke ન આવે તે માટે શરીરનું તાપમાન નીચું રાખવું ખૂબ જ જરૂરી છે.
જે heat stroke છે એમાં મુદ્દલ રીતે બે વસ્તુ જો હોય તો તમે heat stroke તરીકે ડિફાઇન કરી શકો. પહેલાં પહેલી વસ્તુ, 104 ડિગ્રી ટેમ્પરેચરની ઉપરનો જો ટેમ્પરેચર હોય અથવા 104 ડિગ્રી ટેમ્પરેચર શરીરનું હોય, અથવા એને સેરિબ્રલ એટલે માનસિક સેરિબ્રલ ડિસફંક્શન હોય કે જેમાં મગજનું કામ કરવાની કાર્યક્ષમતા ઓછી થઈ ગઈ હોય, આ બે વસ્તુ ફંડામેન્ટલી હોય એટલે તમે એને heat stroke કહી શકો છો. એની જોડે એસોસિએટેડ જે કોમોર્બિડ સિચ્યુએશન હોય એ ગમે હોઈ શકે, કે સીકેડી હોઈ શકે, ડાયાબિટીસ હોઈ શકે, હાઇપરટેન્શન હોઈ શકે, કોઈ બી વ્યક્તિ જેને બી આ રોગ હોય એને heat stroke લાગી શકે છે. ગઈકાલ સાંજ સુધીનો અમારી પાસે રિપોર્ટ હતો તો 61 પેશન્ટો અમારી પાસે ઇન્ડોર હતા અને ગઈકાલ જે થોડા ક્રિટિકલ હતા એમાંથી અમુક પેશન્ટોને ઇફેક્ટ આવી છે અને they are better off.